ઘણું લેક્ચર સાંભળ્યું, બરાબર છે? બધા દસમાની દીકરીઓ છો, બધી તેર ચૌદ પંદર વર્ષ સોળ વર્ષની દીકરીઓ છો તમે. તો દીકરી હોય ને એને બહુ ચિંતા હોય, દીકરીની માની ચિંતા હોય, દીકરીના બાપની ચિંતા હોય. એટલે હું તમારો મા બાપ બે છું, એટલે મને બહુ ચિંતા હોય. એક તો તમને એક સલાહ આપું છું, કોઈ પણ જગ્યાએ ખોટું કામ નહીં કરવું. આપણે અહીંથી એક મહિનો વેકેશનમાં જઈએ છીએ. એ વેકેશનમાં આપણા આજુબાજુમાં છોકરા હોય, મિત્ર હોય, જે કંઈ હોય, એની હારે આપણે વાતું ચીતું કરીએ, જય શ્રી કૃષ્ણ કહીએ, એને મળીએ, પણ બધું ભાઈ બહેનનો પ્રેમ હોવો જોઈએ. શું હોવો જોઈએ?
ભાઈ બહેનનો પ્રેમ.
કોઈ પણ બીજો પ્રેમ પેદા ન થવો જોઈએ. જો તમારે આગળ વધવું હોય, તમારે જીવનને તમારે આગળ લઈ જવું હોય, પણ હોય ગામનો હોય, પાડોશી હોય, એ મારો ભાઈ છે, મારો બાપ છે. મોટો હોય તો સમજો મારો બાપ છે, બાપ સમાન છે, મારા કાકા સમાન છે, પણ મારો ભાઈ બહેનનો પ્રેમ હોવો જોઈએ. મારેથી કોઈ દી ખોટી દ્રષ્ટિ દ્રષ્ટિ પેદા ન થવી જોઈએ. પહેલી સલાહ એ. બીજી સલાહ એ છે, તમે અહીંથી જાઓ ઘરે, તમારા જે દાદા દાદી પેરેન્ટ્સ હોય, જે હોય એને મદદ કરો, પગે લાગો, પ્રેમ કરો, વાત્સલ્ય આપો, અહીંની નાની મોટી વાતો કરો, બધું કરો. બીજે દિવસે આપણી પાસે એક મહિનાનું વેકેશન છે. જે પણ તમને કામ ગમતું હોય, જેવું કામ ગમતું હોય એ કામે લાગી જાઓ. એ કામ કરીને તમે બે હજાર, પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર જે કમાહો એ તમને બહુ મીઠા લાગશે અને તમને દેખાય કે મારામાં શક્તિ કેટલી છે. જ્યારે તમે કોલેજ કરીને બહાર નીકળશો ને ત્યારે તમારા વેકેશનમાં દસ પંદર વીસ હજાર કમાણા છે ને, તો જ્યારે તમે કોલેજ કરીને બહાર નીકળશો તો તમને પોતાને પ્રાઉડ થાય. કોઈ આપણને કહે કે દસ હજારની હું સેલેરી આપીશ, ત્યારે તમને એમ થાય કે મારી પાસે મહેનત કરીને પચીસ હજાર કમાવાની તાકાત છે. સમજી સમજ્યા કે નહીં?
હા.
પણ એ કરીને તમે કમાણા છો તો તમે સમજ્યા કે નહીં?
હા.
એટલે આપણે અહીંયા જઈએ એના બસ મસ્તી કરવી છે, બેનપણીને મળવું છે, પિક્ચર જોવા છે, ગપ્પા મારવા છે. અત્યારે તમારી પાસે ટાઈમ નથી. તમે સોળ વર્ષના થઈ ગયા, હવે તમારી પાસે એક મિનિટનો ટાઈમ નથી. પચીસ વર્ષ સુધી અગિયાર બાર કરો, અગિયાર બાર કર્યા પછી કોલેજ કરો, અને કોલેજ કર્યા પછી તમારી લાઈફ જીવનસાથી ગોતો. એ જીવનસાથીમાંય આપણે બેસ્ટ ધ્યાન આપવાનું છે કે હું કેટલો સારો જીવનસાથી ગોતી શકું, પ્રમાણિક, શક્તિશાળી, મહેનતુ, સમજ્યા કે નહીં? આ બધી જ વસ્તુનું તમારે ધ્યાન આપવું પડશે તમારું ભવિષ્ય બનાવવા માટે.